અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે. સૌ કોઈ અયોધ્યા ખાતે રામલલ્લાના દર્શન કરવા માટે આતુર છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વિશેષ ટ્રેનોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદથી અયોધ્યા માટે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે, આસ્થા ટ્રેન, કે જેમાં હવે VHP અને અન્ય ભગીની સંસ્થાઓના 1400 કાર્યકરો એક સાથે આ સ્પેશિયલ ટ્રેન મારફતે અયોધ્યા જશે. આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં ભક્તો અયોધ્યા જશે. ત્યારે હાલ રામ ભક્તોમાં કેટલો ઉત્સાહ છે અને કારણ કે સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, આજથી આસ્થા ટ્રેન કે જ્યાં આજે VHP સાથેના જે ભગીની સંસ્થાના કાર્યકરો છે તે અયોધ્યા જવાના છે, કેવો માહોલ છે, કેટલો ઉત્સાહ છે?
બિલકુલ પ્રીતિ, અમદાવાદ રેલવે સ્ટેશન આપને દ્રશ્યો બતાવીશ. અત્યારે આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય ભગીની સંસ્થાઓ છે તેમના જે કાર્યકર્તાઓ અને ભક્તો છે તે અહીંયા પહોંચ્યા છે અને હવે ટૂંક સમયમાં અહીંયાથી ટ્રેન જે છે તે અયોધ્યા જવા માટે રવાના થશે. તેની પહેલા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે અખિલેશ દાસ મહારાજ છે તેમના હાથમાં અત્યારે હાલ ધજા છે. આ 52 ગજની ધજા છે કે જે ધજા આ જેટલા પણ ભક્તો છે તે અયોધ્યા લઈ જશે અને અયોધ્યા ખાતે આ ધજા ભગવાન શ્રી રામને અર્પણ કરવામાં આવશે. એટલે આ પ્રકારનો માહોલ અત્યારે હાલ અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે જોવા મળી રહ્યો છે અને ભક્તોમાં ખૂબ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને તેમની સાથે જો વાત કરીએ તો આખું રેલવે સ્ટેશન જે છે તે અત્યારે હાલ શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. અહીંયા હરિભક્તો છે, રામ ભક્તો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલો ઉત્સાહ છે જ્યારે અહીંયાથી અયોધ્યા જઈ રહ્યા છો, કેટલો ઉત્સાહ?
ઉત્સાહ તો 592 વર્ષે આજે જે અયોધ્યા રામ મંદિરની અંદર અમારો અવસર મળ્યો છે, આ અવસરીઓ ફરી ઇન્દ્રને ના મળે એટલો અમને આજે આનંદ છે. આજે સ્વર્ગની અંદર જે આનંદ નથી એ ધરતી મૃત્યુ લોકમાં આનંદ છે. આવો અવસરીઓ બીજો ક્યારે મળે? આજે રામ પ્રભુની અંદર તમામ કાર્યકર્તાઓ જે પ્રભુ શ્રી રામના સેતુમાં વાનર જીવ હતા એ આજે માનવ જીવો બધા પોતાના અયોધ્યા દર્શન કરવા જાય છે. આનાથી મોટો શું લાભ?
આપ જણાવો, આપનામાં કેટલો ઉત્સાહ છે, કેટલા લોકો આપ સાથે આવ્યા છો અને કેવી રીતે અયોધ્યા રામલલાના દર્શન કરવાના છો?
ઉત્સાહ તો ભરપૂર છે. રામના દર્શન કરવા જઈ રહ્યા છીએ. 4,500 લોકો અમે લઈને જઈ રહ્યા છીએ. આજે હું મુકેશ પાટીલ ધર્મયાત્રામાં સંદેશ પ્રમુખ છું. ટ્રેન અમારા વતી જઈ રહી છે અને ઉત્સાહ તો એટલો બધો છે કે જાહેર ના કરી શકાય એટલો ઉત્સાહ છે. 450 વર્ષ પછી આજે એક રામ મંદિર બનતા રામલલ્લાનું દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. ઉત્સાહ તો ના પૂછાય એટલો ઉત્સાહ છે અમારી જોડે.
અચ્છા, બધાની આતુરતાનો અંત આવ્યો અને રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે હવે. અને આજે જ્યારે આટલા બધા લોકો જઈ રહ્યા છો, કેવી લાગણી છે તમારામાં?
અરે બહુ ભાવના છે લોકો, ઘણી લાગણી. અશોકભાઈ લાગણી, સંતોષભાઈ ઘણી લાગણી અને ઘણી પ્રેમ, બધા બહુ પ્રેમ છે બધાને. બહુ જય જય શ્રી રામ.
તો જોઈ શકાય છે કે આ જે ભક્તો છે તે અત્યારે હાલ જય જય શ્રી રામના જે નારા છે તે લગાવી રહ્યા છે અને બીજા પણ કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જણાવો, આપ આજે અયોધ્યા જશો, કેવી લાગણી અને કેટલી ખુશી છે તમને?
500 વર્ષના સંઘર્ષ પછી આજે હિન્દુ સમાજ એક સન્માનીય લેવલ પર પહોંચ્યો છે અને હિન્દુ સમાજની આસ્થા રામ ભગવાન સાથે વર્ષોથી જોડાયેલી છે અને આજે ભારત એક રામ રાજ્ય તરીકે પ્રસ્થાપિત થશે એવી આશા સાથે દરેક લોકોને, હિન્દુઓને દિલથી લાગણી છે અને દરેક હિન્દુઓ આ પ્રત્યે રામ માટે ગમે તે કરવું પડે કરી ચૂકવા તૈયાર છે.
બિલકુલ, આપને પૂછીશ, આ મોટી ધજા પણ લઈને જઈ રહ્યા છો તમે, આટલી મોટી ધજા પણ છે, કેવી રીતને ત્યાં ભગવાનને અર્પણ કરવાના છો અને કેટલો ઉત્સાહ છે તમારામાં?
સૌથી પહેલાં બધાને જય શ્રી રામ. અને અમારે એટલું જ કહેવાનું છે કે જેમ રામચરિત માનસમાં કીધું છે કે રામ રાજ બેઠે તિહુ લોખા, હર્ષિત ભય ગયે સબ શોકા. આ ધ્વજા અમે લઈને જવાના છે, ભગવાનને સમર્પિત કરીશું અને આખા ભારત વર્ષમાં સમાનતા, ધર્મનું પ્રચાર અને રામ રાજ્ય વિરાજમાન થાય તો ભારતનું રાજ્ય વિશ્વગુરુ બનવાનું નક્કી થઈ જાય છે. એટલું કહીશ. જય શ્રી રામ.
આપને પણ પૂછવા માંગીશ, હવે આખો દેશ ભગવામાં રંગાઈ ગયો છે, તમે કેવી રીતે અયોધ્યામાં ભગવાન રામના દર્શન કરવાના છો, કેવો ઉત્સાહ છે?
દરેક કાર્યકર્તાને બહુ ભયંકર ઉત્સાહ છે. આટલા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા, એના માટે અત્યારે કાલુપુર રેલવે સ્ટેશન ઉપર સર્વ કાર્યકર્તા પ્રભુ શ્રી રામના ચરણોમાં જઈને ક્યારે દર્શન કરે એની આતુરતાપૂર્વક અહીંયા ભેગા થયા છે.
હા, બિલકુલથી બીજા બેન પણ છે આપણી સાથે, ઘણા પુરુષો સાથે પણ વાત કરી. બેન, આપ જણાવો, કેટલી મહિલાઓ છે આપની સાથે અને કેવી રીતે ત્યાં દર્શન કરવાના છો?
જય શ્રી રામ, જય શ્રી રામ. અમારી સાથે 1500થી વધારે બહેનો છે અને આ અમારો ખૂબ જ અલભ્ય લાવો છે કે જે અમને આજે આ 52 ગજની ધજા ચડાવવાનો લાભ મળ્યો અને અમે ત્યાં જઈશું ત્યાં તો આનાથી પણ વધારે અમને ખૂબ જ આનંદ થશે. જય શ્રી રામ.
હા, બિલકુલથી તો ભાવિ ભક્તો છે, તમામ લોકોમાં અત્યારે હાલ ખૂબ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે જે પ્રકારથી તમામ લોકો જોડે વાતો કરી, તમામ લોકો અત્યારે હાલ ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને ખાસ રામ ભક્ત જેટલા પણ લોકો છે, આજે હાલ આપણો દેશ જે છે તે ભક્તિમય બન્યો છે અને તેના જ ભાગરૂપે અત્યારે હાલ અમદાવાદ રેલવે સ્ટેશનથી આપ દ્રશ્યો જોઈ શકો છો કે પણ ભાવિ ભક્તો અહીંયાથી અયોધ્યા જઈ રહ્યા છે. તમામ લોકો જે છે તે શ્રી રામનો નારો લગાવી રહ્યા છે અને સાથે શ્રી રામનો જે ખેસ છે તે પણ તેઓએ ધારણ કર્યો છે. એટલે ભગવામાં હવે આપણો ભારત દેશ રંગાયો છે ત્યારે તમામ લોકોમાં ખૂબ ઉત્સાહની લાગણી છે અને જોઈ શકાય છે કે અખિલેશ દાસ મહારાજજી અત્યારે તમામ લોકોને નિવેદન આપી રહ્યા છે, તમામ લોકોને સંબોધન કરી રહ્યા છે અને ટૂંક સમયમાં અહીંયાથી ટ્રેન અયોધ્યા જવા માટે પસાર થશે અને તમામ જેટલા પણ ભક્તો અહીંયા ઉપસ્થિત છે તમામ લોકો માટે વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બિલકુલ.
અને ઉત્સાહ જે છે તે તેમના ચહેરા